નમસ્કાર દર્શકો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લાના banaskantha જિલ્લાનું વિભાજન થતા ક્યાંક ને ક્યાંક વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે banaskantha જિલ્લાના પાલનપુરમાં અને થરાદ આમ બે ભાગલા પડતા કાંકરેજમાં પણ વિવાદ ઉઠ્યો છે. કાંકરેજના લોકો અમને banaskantha જિલ્લામાં સમાવેશ કરો, ત્યારે શું કહ્યું અમૃતજી ઠાકોરે, આવો સાંભળીએ.
નમસ્કાર. આજે રાજ્ય સરકારે banaskantha જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું, પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે એ બાબતને હું વખોડી કાઢું છું, કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય, નાના મોટા વેપારી હોય, એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે, ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી. કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે, હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને banaskantha જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે.
અને હવે સાંભળીએ ભાભરમાંથી પણ ક્યાંક ને ક્યાંક સવાલો સામે આવે છે, ત્યારે ભાભરના કોંગ્રેસ પ્રમુખ હુકમસિંહ રાઠોડે શું કહ્યું એ પણ સાંભળીએ.
સરકાર અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અત્યારે ત્રણ મહિનાથી અત્યારે ચર્ચાનો એક વિષય બની ગયો છે. એવું કહેવામાં આવે છે કે જિલ્લા નવા બનાવવાના છે. જિલ્લા અમારો ભાભર શહેરની અંદર એક દરબાર હુકમસિંહ મદારસિંહ, હું ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ બોલું છું. મારી એક નમ્ર અપીલ છે ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમે અમારી અંદર ભાભરની શહેરની અંદર અત્યારે ચાલીસ હજારની અમારી પબ્લિક છે અને અમારે ભાભર શહેર અમારે લગભગ ચાલીસ વર્ષથી અમને અન્ય એક વિધાનસભામાં એવો થવામાં આવ્યો છે કે અમારે ભાભર શહેર પેટામાં જ આવ્યું છે. દિયોદર પેટામાં આવ્યું, વાવ અમારે પેટામાં આવ્યું. એના પછી આપણે શંકરભાઈ ચૌધરી જાણે મંત્રી હતા અને જાણે ભેમાભાઈ હું ધારાસભ્ય તરીકે હતા, તો પહેલો અમારો અન્યાય ભાભર શહેરની અંદર એક નર્મદાની ઓફિસ પટેલ બોર્ડિંગમાં હતી, એ રાધનપુરમાં અમને અન્યાયથી જતો રહ્યો છે. એના પછી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જે પ્રાંત ઓફિસ સુઈગામ જતી રહી છે, અમને આટલો અન્યાય થવામાં આવ્યો. એના પછી અમારી એક એવો મોટો અન્યાય થવામાં આવ્યો છે કે દસ કરોડનું અમારું જે સરકારી હોસ્પિટલ મોટી બનતી હતી, શંકરભાઈ ચૌધરીના કારણે ત્યાં ખાતમુહૂર્ત થયું છે, એ પણ અમને અન્યાય થવામાં આવ્યો છે. અમારું એક સરકેશ હાઉસ હતું પેટા હોય, એ અંદર અત્યારે અમારી ભાભરની અંદર હતું, એ દીવદરની અંદર પેટામાં આવ્યું છે. અને જાણે પેટા ચૂંટણીની અંદર હું ગમે ત્યારે મારું નિવેદન એવું હતું કે સ્વરૂપજીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, અને અમુક ટાઈમે ભારતીય જનતા પાર્ટી એવું કહેતા હતા કે ગેનીબેન સંસદ સભ્ય બન્યા પછી એ એવું કહેવામાં આવ્યા હતા, ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે ગેનીબેન ઠાકોર તો ખાલી એક એમના લેટરથી બધાને ગુમરાહ બનાવે છે. તો મારે સ્વરૂપજી ઠાકોરને એવું કહેવું છે, મેં પેટા ચૂંટણીમાં પણ જાહેરમાં મેં બોલ્યો હતો કે સ્વરૂપજી ધારાસભ્ય બનશે એ ખાલી શંકરભાઈ ચૌધરીના એક ચિઠ્ઠી લખશે એટલે એમને કોમ કરવાનું છે. અત્યારે સ્વરૂપજી ઠાકોર ધારાસભ્ય છે, જવાબદારીવાળા વ્યક્તિ છે, તો એ સરકારમાં છે. તો મારે સ્વરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષને મારી નમ્ર અપીલ છે કે અમને અન્યાય ના કરશો, અમને ભાભર જિલ્લો આપો, ભાભર જિલ્લો આપો. અને ભારતીય જનતા પાર્ટીને આ પેટા ચૂંટણીમાં ભાભરે લીડ આપી છે, અમને અન્યાય મત કરો, આટલો એક અમને જિલ્લો આપો, એવી મારી ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ છે. કેન્દ્રને અને ગુજરાત સરકારને મારી એક રજૂઆત છે કે અમને જિલ્લો આપો. અમારે થરાદ થાય છે પિસ્તાળીસ કિલોમીટર, સોયગામ પરત ઓફિસે જવું હોય તો અમારે ત્રીસ કિલોમીટર જવું છે, જાવે છે. તો અમને ભાભર શહેરની અંદર, અમને થરાદની અંદર અમને સમાવેશ ના કરજો. અમે પાલનપુર સો કિલોમીટર છો, અમારે પાંચ હજાર ભાડું થાય તો અમે જવા માટે તૈયાર છે, પણ અમારે થરાદની અંદર અમારે ભાભર શહેરને રહેવું નહીં એવું કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપની સરકારને મારી અપીલ છે કે અમને ભાભરને પાલનપુરની જિલ્લાની અંદર રહેવા દો અને ભારતીય જનતા પાર્ટી અન્યાય ના કરશો. સ્વરૂપજી ઠાકોર પેટા ચૂંટણીમાં જીત્યા છે, મેં અમુક વાર એવું કીધું છે એ તો શંકરભાઈ ચિઠ્ઠી લખશે એટલું એમને કોમ કરવાનું છે. અત્યારે એમની સત્તા છે, તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, તો અમને ભાભર જિલ્લો લાવો અને કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં તમે રજૂઆત કરો. આ જે મંજૂરી આપવાની હોય તો થોડા થોડા દાડા બંધ રાખો એવી મારી અપીલ છે.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા.
નમસ્કાર મિત્રો, હું છું નિલેશ જોશી. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર. વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને શેર
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો વધુથી વધુ, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બાજુમાં આપેલ બેલના આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.
વધુમાં વધુ શેર કરજો.